અલે આવવાનું તો બહુ બગડે સાધન.
પગેથી પાટું મારે.
હું બાઇક લઈ ગયો તો ને.
બાઈક હમણાં એક દાડો ફરા લઈ ગયો પાટું મારે.
પણ પગ દુખે તારો બા.
5 જણા બેઠી કરી ગયા બાઈક લઈ.
હે ચુકા, પગ જેવો કળા ખબર હે?
આમ તો ખબર પડે, રાખવું પડે. ગમે તે આમાં ખબર બી રાખવી પડે, ખબર કે બે બે આ ઠાઠો આગળ દાડો ભેગું ના થઈ જાવ, પગ બહાર કાઢી નાખે.
બાઇકમાં એવું કાંટું હાથે હાચી હાથે ને લઈ ગયો હાથે.
હોય જ ને. હાથી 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 હાથી.
એ પાટણી નહીં.
આમાં પડે હોય રેડ્યા છે નહીં.
વરસાદના સાધન બહુ બગડે.
પકડાય એટલે પછી બ્રેક ના ખાલી પડે, રસ્તા વાળો પડે.
હા, એમ આપણે
હા.
વરસાદ તો ચાલુ ને ચાલુ જ છે, બંધ થાય એમ નથી.
આજના દાડા છે નહીં.
કાલનો દાડો.
ના ના, આજના દાડા કાલ ખરું પણ ઓછું. આજ મેં 12 વાગ્યા સુધી વાત ખરો. તમે પડવા ના માંડ્યું તો શું કરું?
તારો બા રાતે તો વાયરો કેવો હતો.
શું આ તો બાર ઓલી ઓહળી બાંધે મને.
તમારે તમારે ઢોરા બોરાની ચિંતા નહીં એટલે ચાલે.
એક પૂરા વાંદડી લાઈટ વગર હુઈ રહેવા ના દીધો આજ મને તો. આખી રાત હું ખાટલામાં તગડો ના આવે મારી આજ પાછી.
જો વાંદડી.
ઓવે લ્યા. દારૂ છોડું. ચપ્પુ વાંચી ને એક પગ આમ ને એક પગ આટલે. પગ હેઠે વાંદડે છોડવું તો છોડવું જ ચેવરી. છોડવા દઉં તો પગે વાગે. નકર અસલ લોગાયો તો. પાડ ઉપર પણ આ તો હરખું હોય ને ઉપર ચપ્પુ નો પગ. કેવી રીતે છોડવું? બહુ બોલે વાંદડી હોય જઈ નથી મારી બેટી.
આપવા નહીં આવતી.
બધાને ઘરમાં પૂરવી છે એક દાડો ભાઈ.
પોદરા તો પોદરામાં આવી જાય, હું તો પોદરામાં આવી જાય.
હા. બધું બગડી જાય.
ખરા. વરસાદનો મોસમ ખરાબ. બાઈક બંધ છે, લેવા જવું છે.
કાલનું પડ્યું છે ત્યાં. વરસાદ પણ બહુ છે, વરસાદ રહેતો નહીં. 2017 જેવો વાયરો તો છે ને, પોહટિયા બોલાવતો હતો.
એ આ તો કોઈ
તારા બા 2017માં વાયરો કેવો હતો એ?
મારે એટલે મારું
નેણિયા બેણિયા હોય તો ઉડાડી દે ને બેટા.
પડી ગયો આપણી બધી પાડી દીધી સિમેન્ટની દોબલી
મસ્ત.
રાતની માં ઢીલી લેવા પડે. એમાં રાત પડી, રાત મોડા ઉઠે ને મોટા મારે
થરા જઈ રહ્યા છીએ બાઇક પડી લેવા માટે.
હવે અત્યારે મને એમ
કાલની વરસાદ પલળી હતું એ મેકીને આવતા રહ્યા હતા.
આજે આજ શું આવે ચેડ તો આપણે રાતમાં પડી ગયો.
ફોર લાઈન અમારા લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. ડબલ ટચ કરીને લાઈક કરતા જાજો.
તો ભયા બનાવવું છે હું હાલ કહી દે પાકું અહીંયા કોઈ સાપરું તો હાલ બનાવું.
ફોર લાઈન લાઈન જો
હવે એમાં 5,000 નાખું અને વળી કીધું પાકું બનાવવાનો વિચાર છે મારો. આ સીઝન આવે ને ત્યાં ઘડીએ કરાય. એમ કરતા પાંચ એમાં નહીં નાખો ને હવે કાઢ પેલા કાઢ.
ડબલ ટચ કરીને લાઈક કરજો.
કાયમ માટે બંધ થઈ જાય.
હા, કાયમ માટે
જોડા લમડા
મકાન ફોન બાઈક પાકી બનાવું તો ઢાળી બાઈક પાડી દેવું.
આ દિવસ પહોંચી ગયા.
મકાન આવે ને આપણે ભમીને જવું પડે.
ચાવી વિહારીને આવ્યા હતા, વળી પાછા ઘરે ગયા ને વળી પાછા લઈને આવ્યા ચાવી.
હાલ તો બધા હેડે એના કરતા પહેલથી આપણે બાયડું બનાવવા પડે. કાચે અમે ચેડે વાયુ છે પેલું ભાગ થોડોક આવ્યો એટલે એમાં કરવાનું આગળ લઈને વાવ ગમે થાય ઢાળી. અને આ તો ઓયડે જ કેવું પૂરણ ઉપાડવું એ ગમે તે કામ આવે. એના કરતા બે લાઈન વધારે ઉપાડે. હા, એમ જ થાય.
દેખાતી.
કરવા છોકરા કરવા
ઝાડવા એટલા પડી ગયા તોફાનના કારણે.
થોડો હાલે એવું
પાણી આગળ હજી આ જો પાણી કેટલું ભર્યું.
એક બે તો ઢોરા ધોવે. હા, ચા પાણી. આ બધું એમ કે વાંધો ના આવે તો એમ થાય કે જંગલ બીડું બીડું વાંધો જોવા દાલવાની છે.
શું કઈ ક્યાં ઠોકાણી હતી?
રાતે ખબર લાગે કાલ તો પાછું પડતા ટકા તાપ નતું.
એમ એટલા પોળા રસ્તામાં ભોહાકો કરેલો છે.
હતા વરસાદનું વાવાઝોડું હાર હાર હતા.
દેખાવા ના
અને હેડવામાં ધળવા હેડે ના પાછા.
આ લોંબુ નથી થયું. થોડી હોય એવું લાગે.
હા, ડબલ ટચ કરી લાઈક કરતા જો ભાઈ. ગૌશાળા આવી ગઈ.
કાચમાં ના દેખાય, છેડે તાકવું પડે. હા, છેડે.
શું કામ પંપે રાખજે, આપણે બાઈક કોઈ પડ્યું.
ભાઈ ભાગ્યા ડાયરી મારું કે જોમ પર જાવ પેલું મારું માગ ભાઈ, મને ખબર આ જૂઠો છે નીકળે.
કોઈ બોલતો ના લે.
મેં ના આલી પુના બંધ લઈને આવી ખરા આવતો.
ઓને બોલાવાય ના, હાલ બોલતો ના કોઈ લે.
શું કરવાનું?
ભાઈ લાય હવે, હાલવા નહીં લે.
વરે તાર કહું તો કે બોલતા નહીં.
તારે બોલે ધડો હતો નહીં, ફોન બધું બોલે ચાલુ છે લાગે. એને ધડો નહીં રહેતો.
કને
ચુકા ને ચુકો બોલો, આમ કોઈ ફોન ના રાખે, જે આવે અડા હું નાયરા પંપે પડ્યું તો બાઈક.
છે તો આમ મજા આવે ને ભાઈ, વાત કરે બુડા કડાકો પડી આપી ઘોડી ફૂલે પડી
બાઈક ની તો દશા આવી ગઈ છે. એક કીકે ચાલુ થઈ જાય તો મજા આવે. લાલ બાબા
વખોડે પેટ્રોલ લખાઈને તો વળતા હોય.
ના થારે જાશે ને એમ તો ઓટો મારવા.
પાણી શું વાંટો મારો અહીંયા.
ઓય પોણી પડે તો આમ હેડકે એને ડાણા ભાજી ભાજીને તો આયા. મહારાજ
હાડો તારે એમ કે જેમ મારે પેટ્રોલ પંપની બાઈક આવે.
બાપુની ગાડી તો હવે એક કીકે ચાલુ થાય તો કેવાય લે પકડ.
લે ની મેં પોઈમી કેટલા જણા છે? એટલે હેરતા જણા છે લાગે, કોમેન્ટ તો આવે છે. 11 જણા.
સાત જણા છે, હવે થાય તો ભલે ને ઘરી ઓમ ના આવે. ગેરેજ.
ચાર તો ના દોજ્યા લ્યા, હાલ તો 11 હતા.
ચાર જણા કે લાઈવ શેર કરો.
Double touch, double touch, like ઠોકો, લાઈક ઠોકો, ડબલ ટચ કરો એટલે લાઈક થઈ જાય.
સારું સારું.
ફોન भी પલટ રહા હે ગાઈસ.
કોણ ચાલતી હતી મારો?
નરવા પોણી માચ્યું દે છે મારા જીવ રે. કાઠકો કુછ દિન તો બોલે. તો હવે ક્યાં કરના? પેટ્રોલ તો છે ને, એને પાછું લખાયું કે નહીં નખાયું શું ખબર? પેટ્રોલ ચેક કરતો.
લાવો લાવો.
પેટ્રોલ ના એ નખાયું એમને મીર્યો આ કેવો છે જોમપુર નું કઈ બેઠું ખરા પહોંચી ગયો મોણા બાઈક એ હોય મેલીને આવતો રહ્યો તોય તો કે જોમપુર.
સારું મિત્રો, બાય.